નમસ્કાર મિત્રો, PvT Gujarati YouTube channel તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મિત્રો ફોનમાં વોટ્સએપ નહીં ચાલે. જ્યાં મિત્રો, ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સંપૂર્ણ મામલો શું છે તે મિત્રો આજના વિડીયોમાં જણાવીશું. વિડીયોમાં અંત સુધી બનેલી. ચેનલ પર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, 1 જૂનથી આ ફોનમાં વોટ્સએપ નહીં ચાલે. જેમ તો જૂનથી 1 જૂન અનેક સ્માર્ટફોનો અને ટેબ્લેટ્સમાં વોટ્સએપ કામ કરવાનું બંધ કરી દેશે. કંપનીમાં મે મહિનામાં મિત્રો આ ડિવાઇસ પર સપોર્ટ બંધ કરવાની હતી, પરંતુ મિત્રો કેટલાક કારણોસર કંપનીએ આ સપોર્ટ બંધ કરવાનો નિર્ણય જૂન સુધી ટાળ્યો છે. જો કે મિત્રો, તમારો ફોન આઈઓએસ અથવા તો મિત્રો 15 તેની મિત્રો અર્લી વર્ઝન પર કામ કરી રહ્યો છે તો મિત્રો તમે વોટ્સએપનો ઉપયોગ નહીં કરી શકો. આવી જ રીતે જો તમારી પાસે એન્ડ્રોઈડ 5.0 વર્ઝન ચાલશે તો મિત્રો ફોન પર તેના પર મિત્રો વોટ્સએપ સપોર્ટ નહીં કરે.